તમને સ્પષ્ટ કહું ને તો આ નિકાસબંધી હું લો બંધ કરાવી છે, ખબર છે સરપંચ સાહેબ તમને? આમ તો મોટા ભાગના લોકો જાણે પણ ખેડૂતને નહીં ખબર હોય. જો નિકાસબંધી બંધ ન કરાવે તો જે કાંઈ એની કંપનીઓ મિલો છે એ ડાયરેક્ટ કમલમમાં ફંડ ન ભોગાડે. આ સ્પષ્ટ વાત મેં મીડિયાની સમક્ષ કીધું કે જો કોઈ એમ કે આ ખોટો છે તો મારી જાત વેચી દો. જો નિકાસબંધી થાય તો જ અહીંના વેપારીઓને, અહીંની મિલો વાળાને ફાયદો થાય અને તો જ કમલમમાં ફંડ પોકે. જો કપાસની નિકાસબંધી થાય તો અહીંના જે મિલો વાળા છે, કોટન મિલો વાળાને એને ફાયદો થાય તો જ તે કમલમમાં ફંડ પોગે ભરતસિંહ, બાકી કોઈ એક રૂપિયો આપે નહીં. અને આપણે પેલા પણ જોયું છે, જ્યારે જ્યારે બનાવ બને તો ખેડૂતો હારે જ આવું બને છે. કેમ ખેડૂતો પ્રત્યે સરકાર કોઈ લાગણી નથી રાખતી? મેં આજ સવારનો જ એક મુદ્દો છે કે સકડો કંઈક એક લાખ ને પાંત્રીસ હજાર નો આવે સકડો અને એમાં પચીસ હજાર સબસિડી, આવી મેં વાત સાંભળી છે, હજી મેં પરફેક્ટ જાણ્યું નથી. હવે એમાં અઢાર ટકા તો જીએસટી, ઓલા જીએસટી નાખેલું છે, તો કેની સબસિડી? સબસિડી આપો એ તો તમે ઉપાડી લ્યો છો હરેશભાઈ. એક એક તરફેણમાં આપણને કહે છે કે તમને જીએસટી સબસિડી આપીએ છીએ, એક તરફેણમાં પાછા ઉપાડી લે છે આપણી આગળથી. એટલે આપણને ખાલી ખેડૂતોને મામું બનાવવા સિવાય કોઈ
તો મિત્રો, સાગરભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે સાગરભાઈ એક એવા વ્યક્તિ છે કે આ માત્ર ડુંગળીનું જે ન્યાય આંદોલન છે એ પૂરતા જ તે નહીં, પરંતુ ભાવનગર જિલ્લો તેમજ અન્ય જગ્યાએ લોકો સાથે અન્યાય થતો હોય ત્યાં જાય છે, પોતાના સ્વખર્ચે જાય છે, એક રૂપિયાની આશા વગર, અને લોકોના ન્યાય માટે તે અગાઉ પણ કેટલાક આંદોલન તેને કર્યા હતા અને લોકોની માટે લડ્યા હતા. તેમજ ભરતસિંહની સાથે મળી અને અન્ય કેટલાક અગાઉના વર્ષોમાં પણ તેને ન્યાય માટે તે સતત લડ્યા હતા. અને અત્યારે પણ મિત્રો વર્તમાનમાં તે ડુંગળીની નિકાસ થાય અને ડુંગળીના ભાવ યોગ્ય ખેડૂતોને મળે તે માટે સતત તે ગમે તે જગ્યાએ બોલાવે તો તેની હાજરી હોય છે. અને તો મિત્રો, આ સાગરભાઈની વાત તમને ગમી હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને ખેતીને લગતા, યાત્રાધામોને લગતા તેમજ જીવન જરૂરિયાત જે શબ્દો તમને સાંભળવા મળતા હોય તેવા અલગ અલગ શબ્દો તેમજ અન્ય નીત નવી માહિતી તમને આ ચેનલમાં મળતી રહેશે. અને મિત્રો, આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે પણ અવશ્ય શેર કરજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.